ખેરાલુ તાલુકાના Chansol ગામમાં એક મકાનમાં ચોરી. ચાણસોલના શાંતિભાઈ ધોબીના જૂના મકાનમાંથી એકાદ લાખની ચોરીનો અંદાજ. શાંતિભાઈ ધોબીનો પરિવાર નવા ઘરમાં સૂતો હતો અને જૂના ઘરનો નકુચો તોડી કરાઈ ચોરી. Chansol નવા ગામમાં અશોકસિંહના બાજુમાં આવેલા ભવાનસિંહ તલાટીના ઘરમાં પણ ચોરી કરી નીકળતા ચોર પકડાઈ ગયો. ભવાનસિંહ તલાટીનો દીકરો વહેલી સવારે 4-1 વાગે ઉઠી જતા તેણે હોહા કરતા ચોર પકડ્યો. Chansol ગામમાં બે બાઇક સાથે ચોરી કરવા આવેલા ત્રણ ભાગી જવામાં રહ્યા સફળ. એક બાઇક સાથે એક ચોર પકડાઈ જતા લોકોએ મેથીપાક ચખાડ્યો અને 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા. વધુ સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. ખેરાલુ પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસ આવી આગળની તપાસ હાથ ધરી. ખેરાલુ બહુચર માતાના મંદિર પાસે ગાયત્રી મંદિરમાં પણ ચોરી. ખેરાલુના ઇન્દિરાનગરમાં રહેતા કવનસિંહ શીખ ગેંગ હોવાની ચર્ચાઓ. ખેરાલુ પોલીસ ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા લોકોની સાચી તપાસ કરે તો વધુ કૌભાંડ ખુલશે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Reporter Farooq Memon, Kheralu.